નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. નકલી ટોલનાકા કૌભાંડમાં પુત્રના પાપે પાટીદાર સમાજના આગેવાન જયરામ પટેલની કારકિર્દી તહેસ નહેસ થઈ શકે છે. જી હા, ટોલ કૌભાંડમાં પુત્ર અમરશી પટેલ સામે ફરિયાદ નોંધાયા બાદ સિદસર ઉમિયાધામના પ્રમુખ અને અમરશી પટેલના પિતા જયરામ પટેલનું પદ છીનવાઈ શકે છે, કારણ કે નકલી ટોલનાકા મુદ્દે પાટીદારોમાં બે ફાટા પડી ગયા હોય તેવું લાગી રહ્યું છે. રાજીનામા મુદ્દે પાટીદાર સમાજના બે જૂથ સામસામે આવી ગયા છે. ખબરો એવી મળી રહી છે કે જયરામ પટેલ પ્રમુખ પદેથી રાજીનામું આપવું જોઈએ કે ન આપવું જોઈએ તે અંગે પાટીદાર સમાજના અલગ અલગ સંગઠનોમાં અલગ અલગ મત જોવા મળ્યા છે. તમે જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર વાંકાનેર નજીક નકલી ટોલ નાકાનો વિવાદ શાંત પડવાનું નામ જ નથી લઈ રહ્યો. આ મામલે રાજકોટના સમાજના વ્યાપક બદનામીના મુખ્ય મુદ્દાઓ સાથે પાટીદાર અગ્રણીઓએ સંમેલન યોજ્યું હતું, જેમાં મોરબીમાં ઝડપાયેલા નકલી ટોલ નાકામાં સિદ્ધસરના ઉમિયાધામ પ્રમુખ જયરામ પટેલના પુત્ર અમરસિંહની સંડોવણી સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સિદ્ધસર સહિત ઉમિયાધામની બેઠક કે જે 6 જાન્યુઆરીના રોજ મળવાની છે, જેમાં પ્રમુખ પદેથી જયરામ પટેલ રાજીનામું આપે તેવી પણ ચર્ચા ચાલી રહી છે. ત્યારે મુદ્દાને ધ્યાનમાં લઈને હાલની બેઠકમાં આંદોલનના કાર્યક્રમ પર હાલ પૂરતી રોક મૂકવામાં આવી છે. જોકે રાજીનામું નહીં આપે તો સૌરાષ્ટ્રભરમાં 22 તાલુકામાં બેઠક યોજાશે અને આની સાથે જયરામ પટેલના રાજીનામાને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરવામાં આવશે. રાજીનામું નહીં આપો તો આગામી દિવસોમાં ઉપવાસ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જયરામ પટેલના કાર્યકાળમાં 13 વર્ષના હિસાબની પણ માંગ કરાશે. તો આ મામલે હવે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ પણ મેદાને આવ્યા છે. ખબર એવી મળી રહી છે કે એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલ પણ મેદાને આવ્યા છે. લાલજી પટેલ દ્વારા કડવા પાટીદાર સમાજના યુવા અગ્રણીઓ દ્વારા જયરામ પટેલના માંગવામાં આવેલા રાજીનામા મુદ્દે એવું નિવેદન આપ્યું હતું કે આ કોઈ સંગઠન કે સંસ્થાના લોકો નથી, આ તો વ્યક્તિગત રીતે એ લોકોના વિચાર છે. ફરિયાદ એ જયરામ પટેલના પુત્ર વિરુદ્ધ દાખલ કરવામાં આવી છે. જો પુત્ર ભૂલ કરે તો તેમની સજા તેમના પિતાને ન મળવી જોઈએ. જયરામ પટેલે સિદ્ધસર માટે ઘણું બધું કાર્ય કર્યું છે, તે ભૂલવું ન જોઈએ. તો બીજી તરફ એવા અહેવાલો મળી રહ્યા છે કે જયરામ પટેલના રાજીનામા મુદ્દે કડવા પાટીદાર સમાજના યુવા અગ્રણીઓ દ્વારા બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં જયરામ પટેલ રાજીનામું આપે તેવી પણ માંગ સાથે બેઠક કરવામાં આવી હતી. તેમજ જો જયરામ પટેલ રાજીનામું ન આપે તો ખાસ રણનીતિ બનાવીને પણ તેમને રાજીનામું દેવા માટે ફરજ પાડવામાં આવશે તેવા નિવેદનો પણ આપવામાં આવ્યા હતા. જોકે આ બધાની વચ્ચે જયરામ પટેલ આગામી 6 જાન્યુઆરીએ પોતાની ઉંમરના કારણે રાજીનામું આપશે તેવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. બીજી ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.